સાહિલ, એ સાહિલ, એ યારકી લાવો, આખો દા ફોન જોજો કરી.
અલ્યા અલ્યા આવો સંપર્ક આપતો તો યાર.
લે ડાબુ નહીં ભજનમાં?
ભજનમાં પણ કના હે ભજન?
તને ખબર નહીં? લે પેલા અમથા પાના.
અમથાબાનો ભજન હતા,
હોવ જ ને.
પણ મને આ ભજન આવડતું નહીં અને આટલા વહેલા જવાય નહીં.
અરે વહેલા જઈએ તારું, નકર પછી બધા એમ કે ગોટા ખાવા જાય.
પણ મને ભજન ગાતા જ નહીં આવડતું.
મને આવડે ભજન ગાતા તો.
આવડે ને?
હવે તો હું થોડા થોડા ભજન ગઈશ, તારા પણ એક કામ કરવાનું, પેલો મંજીરા વગાડવાના,
હા, હું બેઠો બેઠો મંદિર આવ્યો ખાલી.
એટલે કોઈને એવું ના લાગે કે આપણે હે ને ખાવા જઈએ ગોટા.
હા, એવું એવું ના લાગે, પણ આટલા વહેલા ના જવાય.
તો ચાલ જવાય, બાર વાગે જવાય તો બધા પછી એ સમજવાના.
વાત સાચી યાર તાર.
તો ભાઈ યાર ફટાફટ જઈએ.
અને આવડે એમ બાબુ, ખોટું નહીં બોલતો ને?
અરે એવા થોડા થોડા ભજન તો મને આવડે છે, હું ગાયેલો હું.
ચોકન જાતો તું ભજન
એ અમુક અમુક જગ્યા પર પેલું નહીં આવતું, કર્મનો સંગાતી રાણા મારું, એ આવડે મને.
આવડે? આખું આવડે તો આજે પાછો ભૂલી ના જતો.
હા, આખું આખું તમતાર ના ફાઇનલ કહીશ તારા ને મંજીરા એવા વગાડવાના ને ખુશ થઈ જાય.
એટલે તું મને અમે એક જગ્યા પર ગયા હતા ભજનમાં, મન પેલો લઈ ગયો તો પાછો નહીં.
એમ હોવે.
એટલે તું જો ને પેલો ગાય છે મજબૂત, પણ એ રાજાને તો બાજુ એમ કાકા અંગાર નકર એને જ લઈ જવાનો હતો આપણી અંગાર.
શું વાત કરે, એવું એમ? હોવે.
પેલો ગાય જો ત્યાં આપણે ખાય જ હોય.
હા, છેલ્લે ગોટા તો મળવાના જ છે ખાવા આપણે, એમાં કઈ ચિંતા જ નહીં.
પણ હમણાં લે એમને એમ કે બધા કે આ લેટવા આવી ગયા તો
તો કોણ કોઈ ના કે આપણે ડાયરેક્ટ એકન જઈને ખાવાની ખાવાની જવાનું, આપણે ડાયરેક્ટ બેસી જવાનું, પેલા બધા બેઠા હોય ને અને કે લાવ હું હું ભજન ગાઉં, તાર કે લાવ હું મંજીરા વગાડું.
તને આવડે?
હોય તો આપણે કહી દે ફટાફટ,
પણ મંજીરા કોઈ અડવાય નહીં દે તું લે.
એટલે બધું અડવા દે. હું નહીં બેઠો તમ તારે એમને.
હાલ
હા તુજી ખાઈને આયા કે નહીં?
હા, ખાઈને જ હશે ને તાન.
આજ તો વહેલા ખાધું નહીં?
તો તાન ભૂખા થોડી આયા છે.
ડૂસી ના શું આજ?
શેન ડોસી?
આ તો પિયર બિયર જી હોય તો કોક આમ નાસ્તો કરીને આયા હોય એટલે વહેલા આયા લાગે આજ.
ના રે ભાઈ,
તો આજ વહેલા ચમ આયા તો? આમ તો ખાવા મોડું બને યાર તમારે.
આ જેલું બનાવી ગયું એટલે
હમણાં ભજન નું કીધું તું જ્યાં તમે આમ કીધું તું ભજન નું?
હવે કીધું હું તો નહીં ગયો.
ચમ
હવે આપણું શું, આપણું તો યાર ઘરે થઈ ગયા,
કઈડા થયા તાણા જ્યાં ભજન હોભાળવાની મજા આવે.
આપણો ના મજા આવે. પીલા પીલા જાય બીજા,
ચિયા
આપણો રાગ હવા ના હારો આવે.
ઉવો આમ તો પછી યાર ઈકન જઈએ ને આપણો રાગ હારો આવતો હોય ને તો પછી આ બાજુ વાળા પેલા માઇક બીજા નાલ દે, ખબર હે ને યાર.
હોય
યાર આપણે આપણો વારો આવે ને એટલે પછી આ બીજાને માઇક આલ દે રહ્યા.
આપણો વારો આવે ને તો એ પીલા દે અને મંજીરા પકડાઈ દે, આપણે મંજીરા પકડવા
હઅ અને આપણો વારો આવે ને એટલે પછી પેલા ખબર તે દાડે આપણે ગયા તા પેલા પેલા એમ ભજનમાં, હમણાં પેલા ભજન હતા
કના કપૂરજી ના?
ના યાર, આપલા બાજુલા વાહમાં ભજન હતા.
હોય હોય.
ખબર ને જ્યાં હતા તો એક મારે પેલો નાનું છોકરું હોય ને તો એને આલ દીધું બોલો માઈક.
આ તેર તારીખે છે તારે કણ.
હા
હોય હોય, પેલું આવું ઠેંગણું
હા, તો આપણે હું નડાતા યાર.
જબરું કાઢતું મારું બેટું.
તો એ નહીં, આપણે હું નડાતા તો યાર.
શીખર
આ તો પેલો છોકરો નહીં આવ્યો નહીં, પેલો ભગો.
ભગવાન આવશે રીતે આપણે વહેલા તો યાર.
આમ તો એરો આવે ને તો લાકડા લેવા મેલાય યાર.
આ તો બળી જેવું કરવાનું.
તો પેલી સાઈડ નાખો કે યાર.
શું નાખ્યું એવું કોઈ નહીં.
પેલા યાર પેલા પડે રે આ બાજુ આખો કરું કે યાર. તમે યાર ચમ સમજતા નહીં યાર.
ધમકાવો છો પણ.
પેલા યાર ધમકા નહીં યાર.
ના ના, તમે તમે બોસ કરીને પા ધમકાવો મને.
પેલા યાર ધમકા નહીં. હવે પ્રેમથી કહો બસ અથુજી આ લાકડા મેલ દો બસ અંદર. અને એ ઉભા થઈને લેતા હો, આ લાકડા બધું મેં ભાગ્યું કોઈ.
પેલા પડે તો મેલો પણ હળગાવો મને લાઈટ કરી.
હે
અમે લાવીએ લાવીએ, તમે હળગાવો
ફૂલ આવો અહીં ભાગો આમ. અભિયાન મુલા તું યાર. ઓ યાર તમે યાર ઉપર નાખો યાર, ઓટા વાગી યાર ને દેખાતું તો બી હાલ તો યાર ઉપર નાખ્યું યાર તમે.
તો નાખ્યું ઉપર ઉપર જો નાખ્યું હજી હરમ નાખ્યું ઉપર, હરમ નાખ્યું નહીં ઉપર મેં.
ઓ નાખીને તમે ત્યાં ફરી જો બા કે હરામ નાખ્યું નહીં. હા યાર આવું તમે બોલો યાર જુઠ્ઠું. તમારો બહુ આવે યાર, હળગાવો જલ્દી યાર.
હા હળગાવો તે ના તમે ઘર હળગાવો પાર આવે.
ઓ ભાઈ ચમ ભાઈ મારું ઘર હળગાવાની વાત કરો? હળગાવો ભાઈ તમારું, બીજાનું બીજાનું હળગાવા જો હો.
તમે ચાર નાખો હળગાવો હળગાવો.
તમે આખા વાહમાં હળગાવો એટલું ઓછું હો.
ત્યાં તમારા ઘર હળગાવા આવ્યો હું.
અમારા ઘરે તો નહીં પણ બીજા ઘરે તો હળગાવો ને.
કના ઘર હળગાવ્યું કહેજો
એ હવે આ કીધા જેવું નહીં, સમય આવે ને તાણ કહી દેવાય તો.
તો કે તમારો સમય ક્યાં આવશે તે કહેવા
એ તો જાણ આવે તાણ હાચો, હાલ કીધા જેવું નહીં.
એમ
કહેવાનો વારો આવે ને તાર કહી દેવાનું બધું ગણી ગણી.
બદલો જરૂર લેવો, બદલો જરૂર લેવો.
હે હા, બદલો નહીં લઈએ ને તો ભાઈ મજા ના આવે.
આયો
લે આ તારી લાકડા ક્યાંથી લઈને આવી યાર?
આજ તો હોળી કરવા, આજ તો લાગે હોળી કરવાની
હા, લાકડા લાવો.
હમ હમ ક્યાંથી લાવી યાર લાકડા તું?
જાડા જાડા લાવ્યો જો.
પછી લાવ પણ યાર તું.
કેમ
હા તાર ઘરેથી ઉપર લાવશું
ઓય તા કાકા મારે નહીં તાન
ના ના ના, મારે જાડા જાડા લઈને આવ્યો જો.
તો મારકી યાર.
જડા જડા જાડા જાડા જો.
તું એક તો ફૂંકી મારતી મારકી યાર.
જાડા જાડા જો, થાકી ગયો જો.
અહીંયા મારા ફોન આલા વગર બોલવું પડે યાર.
વાતો વાંધો
જો, જાડા જાડા લઈને આવ્યો. કમ્પ્લે કમ બે દાડા ચાલશે.
અલા યાર આ તો આજ ને આજ પટી જાય નહીં હતુજી.
ના ના, બે દાડા ચાલશે.
ક્યારથી પૂછ્યા વગર લઈ ગયા
વધારે યાર, કેટલા હશે યાર? વધારે નહીં.
એટલે આ તો યાર પટી જાય યાર, કીધું તો ખરી યાર.
ના ના ના,
ત્યાં જાડા જાડા યાર અમે હોળી લગાવવાની લાગે.
જાડા જાડા. આ તો એ તો થોડા પતલા હે, બીજા બધા જાડા હે.
એ આ ફૂંક મારો કે યાર,
બે દાડા તમારે કમ્પ્લીટ ચાલશે.
ફૂંક મારજે લા, ફૂંક મારજે.
જે બધું આવું ના આવડું ના હો.
ઓવે ઉપર ના ઉડાડતો પાહો.
એને ધીમે ધીમે ના માર યાર. હળગ્યું ઉભો રે, હળગ્યું.
અડગ્યું ને?
હા હળગ્યું હળગ્યું.
મોઢામાં યાર આગળ કરા ના કરા યાર, મોટું બળી જાય ને આપણું
ઓ બાઉ મોઢા મેગા ના નાખી દાતો નકર નોમ અમારું આવશે યાર. પછી તું બળીશ તો
ડોડી.
ડોળી બાળો કી
આ ભાગતા નહીં, કાચા લાવ્યો લાગે. એવું નહીં લાગતું? કાચા લાવ્યો લાગે,
ઉભો રે જોવા દે.
આ તો યાર પેલા આના હાલે એ
એવું લાગે. પણ ના ના કાચા નહીં, એ તો ખાલી એક જ એક જ એવું આવ્યું છે, બધા એવા ના આવે.
લા યાર લીલા આઈ યાર.
જો એક જ એવું આવ્યું છે, આમ જો આ બધા હુકા હે.
આ જો એ આ તો થોડું થોડું ઉકું નીકળ્યું યાર.
હારું ભાગાતું નહીં, હારું માથું ભગાતું નહીં લાગે, તાકાત જતી
મેં જલ્દી તાપ થાય જલ્દી મેલ.
ઉકું નીકળ્યું યાર થોડું થોડું.
રહી.
ભરે
ભાગો
ભાગ્યું
આ ના મેલ યાર,
શું
ઓમની મેળ આવે લીલું હે.
લા યાર હળગવા દે ને યાર. તું એ તું બંધા નહીં યાર.
મારું આખું નાખું મેલું, આખું નાખું મેલું.
હે હાલ ના મેલકી યાર એ રહ્યું તું પછી મેલી યાર.
તો
આખું આખું જ મેલું પછી તાર તું ક્યાંથી કલ આવો તારી બાજુ લાવ્યો કપ્પા.
તો
તારી બાજુ લાવ્યો નહીં યાર.
તો કાપવાનું લાયા તું
ના ના લાકડા લઈને આવ્યો યાર, તારીઓ લઈને બધું લઈને આવવાનું મારે. આવું ના હોય હો વળી.
લઈને આવું પડે યાર.
ના ના એવું થોડું
તો
હા હાલ તે
ના હોય વળી. તારીઓ લઈને આવવાનું, લાકડા લઈને આવવાનું.
આજ તે કીધું એટલે કહું યાર.
આ તું યાર તું મોટા લાયો ને એટલે તને કીધું યાર.
તો આટલા બધા લાકડા લઈને આવ્યો, કશું તમે કે કશું કહેતાય નહીં.
એટલે તને આવડે ને ગાતા? ગાજે ગીત ગા.
એટલે ગીત નહીં આવડતું મને તો, ભજન આવડે છે થોડા થોડા.
હા ભજન ગા, ભજન ગા યાર.
ગૌ જીતે ભી લકડી મરતે ભી લકડી ખેલ રચાયા લક.
એ બે મૂડી કોઈ આવો. ઓમાં ઉભા રહો.
નર્તન નર્તની
જો હેડે બે જણા રાતના
ભજન
ભજનમાં ઓવે
ભજનમાં જો. હું એ ભજનમાં જ જઉં રહ્યો.
એવું
ઓવા
અમથા બંધ તો જઈએ અમે.
ઓવો ઓવે, એમના તો ભજન હે ને, મને તો ભજન ગાવાનો બહુ શોખ હે પાહો.
ભજન તો મને આવડે, મને ગાતા આવડે, હું એ ગઈશ.
હે બુઆ બા, નાસ્તા હું રાખી દે અમને
હું જ જઈ. હા, નાસ્તામાં તો એમને શી ખબર હશે કોક,
ગોટા હશે ગોટા,
શી ખબર.
દસ એક ગોટા હોય ને એમને.
દર ફેર ગોટા જેવા.
ના, હું તો નાસ્તો નહીં કરતો,
ચમ
ઓ
હું તો આવતો રહું,
બાધા બાધા લીધેલી શું?
હું તો આવતો રહું એમ.
ચા પીના હતા રહેતા છે, ચા ચા પીતા હશે.
આપણને ખાલી ભજનનો શોખ. હા હા,
અમારે ભજન નો શોખ, આ તો હરું પારના ખરો ને એટલે ખાવું પડે છે.
સાચી વાત. અમે ભજન કરીએ
અમે નહીં,
આ કોઈ ના ખવડાવે હરુપાન ના. હેડો, તમારે હંગાત થઈ ગયો સારું મારે.
એટલે ખબર. એ બોબા
અમે બેસીએ, તમે જો
હા,
તમે અમે બેહીએ, તમે જો અમે આવીએ પછી પાછા
ચમ?
હવે થોડી વાર રહીને આવીએ.
થોડી વાર રહીને આવીએ, બેહીએ હતા ઘડી.
એટલે મને વાતની તો ખબર પડી જ ગઈ તમારી.
રંગ જમ
શું વાત નહીં?
તમે આ મને પૂછીને પેલા ભજીયા જાન બને, નક્કી તમે બાર વાગે પ્રસાદ ખાવા જાવ છો પેલા ભજીયાની.
હા
ના યાર,
અલ્યા એ અમન કીધું કોઈ કહેતા નહીં બા આવું, અમે કોઈ
ઓ ઓ,
પણ કહેતા નહીં હો.
ભજીયા ખાવા નહીં આવતા.
ના ના, કહી દઉં આજ તો.
એટલે અમે ભજીયા ખાવા નહીં આવતા તો તમે પહોંચતા તો એની પછી અમે આવીએ તરત, કોઈ કહેતા નહીં બા હો.
સારું સારું, નહીં કહું બસ. હા, ઓ અથુજી, ભાઉજી,
એ બોલો
હો
યાડો કે ભજનમાં યાડો કે લ્યા,
ના ના જીઓ,
કીધું એટલે આવી ગયું,
ના જીઓ
હા તું વાહ
તમે તો કદી શોખ જ નહીં રાખતા ભજનમાં.
કીધું એટલે આવી ગયું યાર.
તું વાહ.
લેટવા મળે તમે હવે આ ગોટાના.
ભાઉભા બેઠા હો, તાપ કરો હો.
બોલ ને,
બે
બેઠા જ છીએ ને તાણ ઉભા નહીં કોઈ.
તો અમે ચો ના પાડી.
તમે જ યાર
બસ હવે ભજનમાં જતા હતા,
હવે જોડો
જોડો.
જઈએ ઘડીક તાપ કરીને બેઠા હતો.
અરે બે જણા કોઈ ભજનમાં જતા નહીં, ભજીયા ખાવા જાય. તમે બે લાકડા લેતા હોય બે આવો
એ ભગા
અલે
નહીં ખોટા ખોટા
અમે ભજનમાં જઈએ.
અરે યાર બેહવા દે ને, એવું જાય તારું.
કોઈ વાખો બળે ને જો લાકડા બાકડા લે લાવતા હોતા નહીં.
એ એ ભગા અમે ભજનમાં જઈએ હો.
ભાવથી કાઢો અમને હો, લાકડા લઈને આવો તમે.
હવે
જો
અલ્યા ભજનમાં જઈએ યાર, જઈએ છીએ આટલું ઘડીક જઈને.
લાકડા ભજનમાં ભજનમાં તમને ખબર છે અમે શું કરવા જો ભજનમાં કરો લાકડા લઈને આવ્યા ભાવ અમને કાઢો હો બા.
એટલે આ તો ખોટા નાવા નહીં જતા. હા જઈએ પણ થોડી વાર તાપ કરી ભગાઈએ. તું ચમ આવું કરે? કોઈ નહીં, અમે દારૂ લાકડા લઈને જતા રહીએ.
લાકડા બાકડા તમે ઉભા ઉભા થઈ જાઓ હજી, લાકડા બાકડા લાવતા નહીં.
અલા પગા પાંચ મિનિટ તો બેહવા દે યાર.
ના બેહું જ નહીં પાંચ મિનિટ. લાકડા લઈને આવો પછી બેહીએ. પછી આપણે શાંતિ તમે તાપો ને હું તાપું.
અરે કેટલા બધા લાકડા પડ્યા લાક.
ઈ તો મારા એવું છે, આ ભાના ઘરે
આ
તાર બાન જોડ નહીં આવ્યું હોય
અઠવાડિયું ચલાવવાના હે, વાત કરે.
તારા મારા શું કરે, બધું આપણું જ છે.
ના ભાઈ ના, શું કરવા?
જોઈ તારું હોય બોલા.
તો અત્યારે જમાનામાં કોઈ ભાઈ હગો રોટલો
ગીત ગઈ જાય બા, ગીત ગઈ જા.
ગીત ગયેલું તું લકડી વાળું.
હલવા નહીં જતો ને. એ કોઈનો હું સબ
જીતે ભી લકડી મરતે ભી લકડી, ખેલ રચાયા લકડી કા.
નહીં આવડતું ભજન?
તો પછી
ભજન ગાઈ યાર.
ના ના તમે તમે તો તો આવે ને
હા તો ભજન તો ભજન તો જ ગા એવું કરો ગાઈ યાર.
એ નહીં ભજન
બધા તો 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 જ ગો
આ તો ખાલી બતાવે,
જઈએ પણ થોડા હાથ ગરમ કરીને જઈએ તો સારું લાગે આમ.
એ એ
સારું લાગે.
અરે ગરમ જ છે ના અંદર ખાલ
ના
લાકડી હે ને,
અરે ગરમ નહીં યાર, આ દે ને.
વાકા તું ભાઈ યાર મસ્તી ના કરો તમે. હા હા
એ ઓબર લાકડી હે ને ખેલ જ રચાવે. એ પાવ છે નો આગ, સમજ્યો?
શેનો?
એ આગમાં ટક્કર લેવાનું કોઈની તાકાત નહીં યાર.
એટલે આટલા મસ્ત લાકડા હળગાવો હો તમે બે, આમાં તમને શું થાય
તું જતો રહ્યો યાર.
લો અમે
ઘડી?
એ
લાકડા
ભાઈ તમે
લાકડા આલે
લેતા ઉભા રહો.
લાકડા બાકડા તમારા નહીં,
ના આવ્યો યાર.
એ પગા બેવા દે યાર, હું કરવા આવું?
લાકડા અમારા.
ઉભો થા યાર બોલા.
એ વાગ અલે આ તો ભાઈ બેવા દો કે ઘડીક બેન જઈએ જ છીએ.
લો હું લાકડા લાવો, મારા અહીંયા પટી ગયો, હવે હું નહીં લાવું.
ના ભાઈ ના,
શું આવી ગયા?
ના
મારા લેતા થોડો.
આવું લાવ્યો તું આવું.
એક લાવ્યો યાર, એક લાવ્યો તો કે લાવ્યો
જો હબળો હવે શાંતિ રાખશો ને તો પ્રોગ્રામ થાય, નકર ભાઈ તબકડો.
હા
આ રેડી
જો હવે કહી દઉં મારા મગજ સટક્યું હો બા, અમને કહી દો લાકડા લઈને આવો, નકર મને હવે નહીં મજા આવે.
એ નેકડો લાય, નેકડો હેડો પછી.
જો લાકડા લઈને આવો, વાત કરો.
અલ્યા સાહેબ લે બે અમે
લાકડા બાકડા લઈને આવતા નહીં, ભા કાલથી નહીં આવો તમારા ઘરે હવે હટી ગયો. જો ના ના અમને કાઢો લાકડા બાકડા લઈને, લાકડા મેલો ભાઈ, લાકડા
એ ના યાર, તું નહીં આ યાર.
અલ્યા નહીં લઈ જતા લ્યા બાપા રે અમે પગા એક વાત કહું.
બાકડા લઈ જતા નહીં, વાત કરો. લો નહીં વાપરી તમારી વાતો પર નહીં.
અલ્યા ઉભો તો થા બાપા, એક વાત કહું તને. હારી અમે ખાલી વાત.
લે લે કે યાર લાકડા લે.
એ સાહિલ અમે જો બાબા સાચું કહેજે, તું લાકડા ચોઈ લાવે કે આડે હવે
લાકડા અમની દવા તો કોક કરવી જ પડશે હો. મને રોજ પગો પગો કે ને અમની કોક તો દવા કરવી જ પડશે, મારે એવું લાગી રહ્યું હે, કોક તો કેવું જ પડશે હવે અમને. લડો
ચોઈ લાવે તો લાકડા એમ તો કે.
લાકડા પણ કહું ખરી,
ચોથી લાલો.
હા
પણ તમે મારું નામ ના હાલો તો
નહીં ના ના નહીં નહીં હાલવાનું
તાર નામ કોઈ નહીં આલે, ખાલી કે આ નહીં આલો નહીં આલો.
એવું કરી રહ્યો લે.
કશું નહીં.
કોઈ નહીં ભાવ. હા ઉભા હોય યાર, અમને લાકડા લેવા મેલું નહીં યાર, જાનાર તાપી જાય ખબર તમને, લાકડા લેવા મેકવા પડો યાર.
હા
જગ્યા બોલ, જગ્યા ચોકન નહીં.
જગ્યા પેલો અંકિત નહીં, અંકિત હે, અંકિત નું અંકિત છે ને, અંકિતની જગ્યા એ લાકડા પડ્યા.
ઓ ઓ અંકિત કીધા જગ્યા અમે જોઈ.
લાકડા પડ્યા.
હવે હું વાત કરું, એટલે આ માથાનો ફરેલો હોય, હમણાં પાડી જાય ને તો મારશે.
હું રોજ લાવું, કશું ના કરે, હું રોજ લઈને આવું. રોજ શું કે હું તો મારી રીતે લઈને આવું, એ તો કશું ના બોલે. કેટલા બધા લાકડા પડ્યા ખબર હે?
સાહેલ આર્યો કયો,
અરે કશું ના,
તો એટલા બધા લાકડા હું આ તો અઠવાડિયે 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 લાકડા ચાલે એવા લઈને આવું, તમે મફત ના બેસી જાઓ તાપવા, ના ચાલે એવું બધું.
આર્યો કે આ માર ખવડાવશે ઈ કણ પેલો માથા પારે હે.
લાકડા લેતા વાળો જો.
એમ નહીં કહેતો, આમાં પાડી જાય અને મારશે તો.
હા બોલો. એ તો ના મળે, હું લોટ તો લઈને આવું યાર.
એટલે હા હેડ એ સાહેબ
જો લેતા વાળો.
તું ચિંતા ના કર, ખાલી અમે લઈને આવીએ. બે વા દેવા પડશે ભાઈ હો.
હા એ તો બેહવા દે, લાકડા આવ્યા પછી તો તમે બેહજો, તમે થાય ને રાતે બાર વાગ્યા સુધી બેસજો, કોઈ ચિંતા નહીં.
નહીં બેવું બા, હા અમે આવી લઈને
હું કહું આપણે લેતા આવીએ લે.
એક
હા લેવાની ના નહીં પાડતો, પણ જો પેલો પાડી ગયો ને અંકિત્યો તો મારે મારે શોલ્ડર પાડી નાખશે આપડા.
જો અરે નહીં પાડે યાર ને.
શું વાત કરતો હતો લાવા કે યાર?
બોલો બા.
શું વાત કરતો હતો?
આ યાર તમે યાર હજી ખડગાઈ બળગાઈ કોઈ નહીં.
તું આવે એટલે લગાવ કીધું.
ઈરા શું કર્યું ખબર બા?
હા
ચાંદના હું લાકડા લઈને આવ્યો, બેહી રહ્યા, લાકડા લેવા જતા ને એમ ના કીધું કે લાકડા લેવા જઈએ આપણે.
હા
હું ચાંદના લાકડા લઈને હજી તાપે જાય બેઠા બેઠા લાકડા લેવા મિલ્યા.
મિલ્યા.
હમ
હા બરોબર છે, બરોબર છે.
લાકડા લેવા મિલવા જ પડે, મફતિયા તાપી જાય, કશું કરતા નહીં. પેલા ભજનમાં લાડવા ભજીયા ખાવા જાય તો
લાડવા ખાવાની પછી ખાવા મરણમાં લાડવા હોય યાર.
ભાગો કે યાર.
તો ભજીયા ભજીયા ખાવા જાય બેઠા બેઠા મફતના તાપી ને હમણાં ટાઈમ થાય ને એટલે ભજીયા ખાવા જતા રહે.
બે બે મહેલા ફેલ પડે બે બે.
બે બે ફેલા એટલે તો લાકડા લેવા મેળવા પડે. આ તો દોરડો જ છે, ભજીયા હુંરા નીકળવાના છે એમના. જુઓ તમે.
ઓય ઓય
એ હળગાઈ ગયા જલ્દી યાર. ચાંદનું યાર લાકડા ભાગું નહીં દેખાતું યાર, કેટલા બધા નાખ્યા.
હા પેટી જોજો યાર, પેટી દેખાતી નહીં, લાવજો હડકાવું તો
હા પડી લે લગાય.
જલ્દી મારી યાર. આ તું યાર મેં યાર પેલું ભાગવા આલ્યું યાર, ભાગો કી યાર.
બે આવું આવું.
ઓલો ભાગ્યા.
હા બીજા લાકડા આવે તમારે અઠવાડિયું ચાલશે હો, અઠવાડિયું કમ્પ્લીટ ચાલશે બીજા.
હે
સારું સારું, આવે નહીં પગતિ કરો,
પણ આ તો યાર, આ તો યાર બે દાડા ચાલશે.
ના ના બીજા આવે ને પેલા અમને બે મિલ્યા હે તો તો
ઈ અને આ તું
આવે નહીં પગતિ કરો ભગવાન.
હા હવે એક કામ કરો, તમે બે હો,
હા
હા
હું જઉં
ચાલે
ચમ
બે થોડું કામ હે એટલે આવું બા.
એ મને લાગે ભજીયામાં ભજીયા ખાવા
ના ના ભજીયા આપણે નહીં ખાવા ભા, હાલ ભજીયા ખાવા નહીં જવું, એ તો આપણે તૈયાર ને પછી જવાનું થાય.
તો
હાલ ક્યાં ખાવા જવાના એ બધા ખાવા આપણે જવું પડે કે ના જવું પડે?
આવજે પાહો યાર. ના ના તું તો યાર તું તો હડે ફોન કરે એવું હોય યાર.
ભજીયા તો ખાવા પડે ને યાર. મમ્મી હમણાં રોતા નહીં એટલે થોડા ખાઈ આવું ભજીયા.
એ ના હોય યાર, અમાર નામ ના લે તો અમે નહીં ખાતા યાર ભજીયા પૂછ.
ના હું તો થોડું હું તો ખાઈ લઈશ, હું મને તો ખાવાની આદત છે, હું તો ખાઈ જ લેવાનું, ખાઈ જ લેવાનું.
પણ યાર અમે નહીં ખાતા પૂછ તું જી.
પપી રાજે બધા સભા કાઢી
હેડો ભા તમે બેહો, હું જઉં.
હારું જા.
અને તમે લાકડા આવે આવી આવી તરત.
આવજે પાહો. હો આ મસ્તી તો મજા આવે આમ થોડી આશામાંથી જાણે એમ
હા
આમ તો હારો નહીં હારે.
મસ્ત માણસ એવું યાર. એમ પપ્પા એવા માણસ હો,
હા એનો બાય એવો અને એ એવો.
મસ્ત માણસ એવું.
પેલા બે લાકડા લેવા ગયા હે ચોખત ચોથી આવે આરા બે લાકડા.
સી ખર્ચ હોય લાવશે તોય લાવે તોય આપે હોળી કરો ને દિવાળીની.
આપડે ખાલી તાપ હવ આપડે એવું લેવા દેવા યાર, આપડે ખાલી તાપવાથી મતલબ યાર.
હો
લાકડા લઈને આ તાપવા દેવાના ખાલી, બીજું કશું નહીં કરવા દેવાનું.
હમ
આ જોજો.
આ પડાય રે.
ના તો બહુ મોટા એટલા નાના પડાય જો.
ઓહો, લઈ લઈએ યાર બધા.
આ આજે મને લાગે વચ્ચે જ લાવતો લાગે ને.
આ લઈ લે તું બેન, એના લઈ લે, હું આ મોટું લઈ લઉં.
હા
એક પેલું આગળ પડ્યું એ લઈ લેજે.
શું હાર્યું
આ રહ્યું ને એનું લે. હા,
અલા લે કોમ થઈ જાય આપણું.
ચાર ફટાફટ લઈ લે.
આજે તાપ કરવાની મજા.
પછી તાપ કરશો ભજનમાં જાઓ. ભજનમાં તો મોડા જવું ને આપણે, એટલે ચાલે ફટાફટ લઈને જઈએ હેડ.
હા અલે અગિયાર વાગે જાઓ.
એ ભગા તું તો હેડ્યો?
એ તું ચો અડી ગયા?
મોબાઈલ ચાર્જિંગ મિલ્યો હે, લેવા જો
હા
હા તો ભાઈ આવા પાછો.
આવું.
હા તો આવજે પાવ.
હા, લાકડા મળી ગયા એમ ને?
ભૂલી ના જતો હો.
આવો લાકડા લઈને આયા.
હા, તો હું જાઉં તો મોબાઈલ લઈને આવું.
હા તો આવજે ફટાફટ.
હા, ફટાફટ જ હાલ જ આવું પાછો હો ને.
સારું ફટાફટ.
આપણે હે ને અગિયાર વાગે આજ તો જતા રહો તો યાર કલાક બેહવું પડશે નહીં.
ના સાડા અગિયારે જઈએ, અડધો કલાક બે પછી નાસ્તો કરી ફરાર થઈ જાવ શાંતિ.
અડધો કલાક ના સારું લાગે, કલાક સારું લાગે.
તો બોલ આપણે ભજન ગાવાના નહીં બા?
તો તું બહુ કલાકાર છે.
એ વાત છે. હવે
હારું યાર જઈએ. લો
લો આ લાયા લાકડા લો.
લે લે.
બસ લો કરો તાપ.
ઓહો,
એ મેલ દે સાઈડમાં.
ભલે બરાબર.
એટલે હાલ આટલા બધા
દસ દવા ચાલી.
હળગાઈ દો નારી.
લો હવે તો દસ દસ ચાલીને લાકડા લાય.
તો શું આયા?
અલે અમે હો ગમે તે દુનિયાના છેડેથી લાયા લાકડા લાયા ને.
હા તમે ખાલી તાપવાનું કામ કરો ને.
શું કહેતા હતા બોલો? ચાંદના ના પાડતા હતા બેવાની.
ના હવે આવો,
બે આવો કે યાર, હવે તો બે આવો.
તો ભાઈ હા હવે ચેવા બોલવા માંડ્યા, બેહો બેહો.
હવે તમારે હાથે બેસવાનું
તું તો યાર તમે લાકડા લઈને નતા આવ્યો તો હું કહું તાણ તું લાકડા લઈને આવ્યો તો?
હે અથુબા, અથુબા તમે ભજનમાં તમ નહીં જતા હવે? પેલા જતા હતા.
નહીં જવું. હવે નહીં મજા આવતી ભજનમાં.
ચમ
એટલે ભાઈ આમાં થાય એવું ખબર હે? હવે આપણો નંબર આવે જ નહીં, અથુજી નો નંબર આવ્યો એટલે તું બેઠો હોય ને તો તને હાલ દે બોલ માઈ.
હા
તો એલું સારું ખોટું યાર, અમારા માટે તો સારું જ ને.
એટલે યાર નાના છોકરાને હાલ દે યાર, ભાઈ નંબર યાર અમે યાર બેઠા હોય
એ તો જેને આવડતું એને આલે વળી.
હા
તો યાર ભાઈ અમારી આબરૂ ચી જાય.
તમને આવડે
તે તમને ના આવડતું હોય એટલે તમારી આબરૂ જ જાય કે.
હે? હું શું કહું,
પાછું ગાય ખાલી
ગાજી ફેરથી ગાકી યાર બીજું
હમણાં તો ગાય તું.
યાર.
એ બીજું બીજું શું આવે?
અરે ગઈ જા ને ગઈ ના બીજું બીજું ગઈ
હા પેલું કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી.
શું ગાય?
બસ
એટલે એ અત્યારે થોડું નાખું ના ગા બે નકા બે ત્રણ વાગશી.
થોડું કા એટલે થોડું હજી વધારે. હા વાગતા લે
અરે તમે હું માનો એને ગા બે ને લો તો
કોક વાગતા
શું મોનો આજે
સીધે હવાર જ પડે.
હા
આ કૂતરું બીજું નહીં યાર.
પણ યાર ઓનો કાગડા જેવો અવાજ છે યાર.
જો કાગડા જેવો યાર તમે કોયલ જેવો અવાજ છે મારો. જો કાગડા જેવો
એ કોયલ જેવો કાગડા જેવો અવાજ છે યાર.
અરે એ કોયલ નાખે અહીંયા, કોયલ તો છોડી આવે યાર.
કાગડા જેવો તો તમારો અવાજ હે ભા.
તો પણ અમે ગઈએ પણ કોઈને સારું નહીં લાગતું સમજ્યો, એટલે હવે બંધ જ કરી નાખ્યું કે જવાનું જ નહીં.
હારું એક વાર અમાર હોમે ગઈ ના,
એવું કેવું હતું
ભાઈ એક વાર અમારા અમે ગયેલો ખાલી બસ એક
અમાર હોમે ગઈ
હે?
ગમે એક ગયેલો.
નહીં ગાવું યાર
આવડતું નહીં એમ કહી દો ને હવે.
હા આવડતું નહીં, સાચી વાત છે ભા.
ભાઈ, આ ભજનમાં જાન બંધ થઈ જાય ને યાર, પછી યાર અમે જવું પડે ને પછી આ માઇક ના હાલે ને એટલે પછી આબરૂ જાય યાર, એટલે અમારે ખોટી આબરૂ ખોવી નહીં.
હા તેડો
ખોટા એકન ને એકન પછી એ લોકોને
તો હે, અમે તો ભજન ગાવાની લાલચમાં જઈએ, અમે ગાવા દે?
તમે છોકરાઓ
આમ ખબર હે કે તમે હું લાલચમાં જો
અમન તો ગાવા દે.
એટલે ગાવા જઈએ ને અરે મંજીરા વગાડવા આવે. હું
હા, હું મંદિર વગાડે, મને નહીં આવડતું. આરે ગાહે.
તો ખબર હે કે તું મંજીરા વગાડે, તું ઢોલકી વગાડે.
તમારું લાગે છે શું કરવા જઈએ?
ના, એટલે ગાહે ઢોલકી નહીં વગાડતો.
હે તો જ્યાં મેં એમ બરોબર એવું કેવું હતું જી.
તમારું લાગે છે શું જઈએ?
અંકિતિયા, એ અંકિતિયા,
હમ.
અંકિતિયા,
દિવસ ચાલે.
તો બધા કી યાર
કોણ આલા?
બધા આવી રીતે આવી ઊંઘ્યા રહ્યો ને તો તમારે બધું જતું રહેવાનું.
જોઈ હતામાં ઊંઘ બગાડવા જાને મૂડી ખોયા.
વફાડ કઈ યાર, લાકડા લઈ ગયા પેલા તારા સાયલોન ચાચો બે કેવા આવ્યો હું તો તો સાયલોન ચાચો બે
કોણ લાકડા લઈ ગયા? ચોઈ
તાર જગ્યા ઉપરથી લાકડા તો
હાલ શું કરે એ લાકડા લઈ?
પેલા ભાના ઘરે રોજ બાળે, બે બે ત્રણ દાડાથી લાકડા લઈને આવે. આ લાકડા લઈ જાય એટલે કેવા આવ્યો હું તો તન
એમાં કીધું મારા બેટા આ લાકડા જાય છે.
આવી જ ના ઊંઘ્યા રહ્યો ને તો તમે અમને અમને તમારા લાકડા ચોરાઈ જાય.
હા મારા બેટા લે
લોકો લઈને આવો તો બરાબર ના ગોઠવો, લાકડા લઈ જાય, ચોરી જાય બધાના. આ તો કાલ ઉઠીને તમારા ચોરી જાય, કાલ ઉઠીને અમારા ચોરી જાય.
તું જો જોઈને આવ્યો અહીંયા.
જોઈને આ પેલા ભાના ઘરે બેઠા લાકડા બાળવા, તો ત્યારના બેઠા એ લાકડા લઈને.
ચિયા ભા
આ તો હું કેવા આવ્યો, મેં કીધું હું આવું મોબાઈલ મોબાઈલ મેલીને
તું જો જાય રે તા
હું આવું.
મૂડી ખોયા રાતના કોના ઊંઘવા દેતા નહીં. એના ઘરના લાકડા બારતા નહીં, મારા લાકડા ની મેથી મારે. ભાગી નાખું બે બે જણાને.
એલા છોકરા, તું લાકડા હારા લાયા લે,
ઓ બાબા, લાકડા તો અમે હારા જ લાવીએ છીએ.
જો હળગે જો તું ખાલી.
તો તાણે
અને હવે તમારો ટાઈમ નહીં થઈ ગયો
હાલ નહીં જવાનું, થોડી વાર રહીને જઈએ હવે.
ચમ?
હજુ અમાર ટાઈમ નહીં થયો હરખો, અમાર ટાઈમ થાય એટલે અમે જતા રહેવા.
એટલે અત્યારે જો ને તો કોક તમને મળે યાર.
પણ કહું તો હું
ગરમા ગરમ ગોટા ખાવા મળે જો,
તો
હજુ થોડી વાર હે.
ને કડી પડી જાય
સાડા દસ થાય ને, હજુ સાડા દસ થાય, અગિયાર વાગે ને એટલે જઈએ. એટલે કલાકારો ગાય, અમુ વગાડું.
હા,
એટલી ઘડા લે છેલ્લે પેલા મરચા પડ્યા હોય એટલે તો
તળેલા
એટલે અમે તો પણ ખાવા જઈએ, પણ આ તો જો અમે તો ખાવા જતા એમ વાત કરો ને ભાત અમે તો.
હા,
ખબર હે કે તમે શું કરવા જો.
અમને ગાવાનું વગાડવા જઈએ યાર.
એટલે આરો કલાકાર, આ મંજીરાનો કલાકાર અને હું ગાવાનો કલાકાર.
ગોટા ખાવા જો
તો આ તમે હું માનો, ખતરનાક ગાયનો.
તો
એટલે ખબર છે ભાઈ, એને સંભળાય મને તો બધા બોલવા નહીં આવતું હવે. અને જો હેડો હવે તમે યાર દયા કડમ કડમ કરતા હશે જો જલ્દી.
તમારા
હોય જો બારે લે
જે તેમાં જવાન નાખો ભા, આ લાકડા નહીં લાયા અમે.
તો લાકડા લાદું થઈ ગયું ભાઈ.
તમે તો ગમે એટલી ઘડી બેહીએ.
તા હાટે તાપવા ના બેહવા દીધા.
તે લાકડા અમારા હે.
ઓવે આ તમારે કે નહીં
આ હવે લાકડા હે ને એ અથુજી, આ લાકડા હે ને હવે આપડા થઈ ગયા.
લઈ જા જા, લઈ જા હા કાલંદર લઈ જા. લઈ જા. ચાલુ બુબુલ કર્યું ચાલુ.
એ
ઓ અથુજી, આ લાકડા હે ને હવે આપડા થઈ ગયા.
વેત ભર્યું છે
શું આપડા દે. એ સાહિલ, અઠવાડિયા સુધી ફ્રીમાં આવવાનું તાપવા લ્યો. આ આપણા જ છે બધા.
હા, મફત.
તું પટી ગયું ભાઈ, આજનો દાડી હતું યાર.
જોઈ આજના દાડી હોય.
ના ભાઈ ના,
એ અતુબા, આ સમજાય દો.
આપણા લાકડા આપણા બહાર લઈ જાઓ.
હા
ના ભાઈ ના, આ તો યાર આપડા થઈ ગયા અથુજી યાર.
લઈ જા લઈ જા.
તો એવું ના ચાલે ભાઈ.
હું આ જુઓ બહાર જ પડ્યું.
મિલ નહીં યાર.
ના એ બાળી જ લ્યા તું કોક ના મેલકા શાંતિથી.
લે અંકિતા તું
શું ખવાનું લે? બિલ હોય એવું.
હોવાનું કોઈ નહીં. વાહ.
શું થયું લે અંકિત?
હા બેઠો હે?
હોવા હું શું કઈ થયું?
ના ના
તાપવા આવ્યો છું.
લે તાપ કરે એમાં શું યાર, આપણે હવે તાપવાનું.
ઓય આપા ઊંઘ્યો તો તે સપનું આવ્યું કે તમે બધા બહાર બેઠા હોત.
હા હા
તો મેં કીધું લાય તાપી આવું જઈને.
એવું હે?
ઓવે
કોઈ નહીં ભાઈ તાપ, પણ લાકડા લેતા જા.
જો જમાનો આવ્યો છે નહીં, ઘોળ કર્યું છે ઘોળ કર્યું.
ચમ ચમ હું થયું?
મારા બેટા એના ઘરે લાકડા લાવતા જોર આવે
ચમ ભાઈ લાકડા લાવતા જોર આવે એટલે?
અને મારા પેલા નહીં મારી જગ્યા પડી એ રોજ મારા બેટા કોક ને કોક લાકડા લઈ જાય.
હા
તે કોણ લાવી દે? કોક કોક ચોરી જાય શું રાતે ચોર લાકડો?
કોણ લાવ્યું? કોણ ચોર કોણ?
સી સી ખબર ખબર નહીં પડતી યાર,
હું હે તું ખાલી આમાં બતાય.
હા ખાલી બતાવજો, અભિયાન એને ના પકડી આવું કે છે.
હાથમાં જ નહીં આવતા મારા બેટા હાથ ઉપા.
ઈ તો હાથમાં આવે કે ના આવે, પણ તું લાકડા લેતા બે જા તાપવું હોય તો.
જો મફતમાં તાપવા દે.
આ ખતરનાક માણસ છે,
એવું
જા.
ફોન કહી દે.
તો તાપવા નહીં દો.
ના આ બે
હા આ વા મિલ્યા.
ચાલ હું ખતરનાક માણસ છું, ખાલી તું નો માલિકાને લાકડા લીધા.
જણા ને ઓભા
ખાલી ઓન નો માલ
સમજો.
એ આ લોકોના એકલથી લાય મસ્ત મસ્ત લાકડા લાયા, મોટા મોટા.
હે આ જો શું મજબૂત લાકડું લા, મોટું મોટું. આ બે જણા ચોકથી ઉઠાઈને લઈને આયા હે.
ચમ હાથ મેલ્યો?
જોઈ લા અરે લાકડા
અમે તો પેલા વાડમાં લાયા. આ પાસે આ પાછળ જગ્યા નહીં પડી, આ સાઈડ વાડ વાળો હોય ને, આ સાઈડ આ સાઈડ ઈકનથી લાયા.
ક્યાં વાર એવું હા
ઓન પાર
તે મને બતાય ને યાર, તો હું એ લેતા હું એ બેઠો બેઠો તાપું.
હોય જા, એને બતાઈ જાય.
ના પણ એ તો પણ એમ નહીં, તો અમારા લાકડા જોતા બે તાપ કોઈ નહીં બોલે.
એવું છે એમ ને?
હોવે
સાચું બોલજે તે જોઈ લાકડા જોઈ લાવ્યો રે?
એટલે આલે સાચું કહું, આ તો અલા લે
આ લાકડા કોણ લાવ્યો તું બા?
એ લોકો લાયા હશે કે ચોય લાયા ખબર નહીં હોય.
આ પાછળથી લાયા કહું તો હું.
આ બે જણા લાયા લે, આ બે જણા ચોક જ્યાં તા લેવા.
એટલે પાછળથી લાયા સાચું કહું.
નીકળ્યા
આ બેઠો એક ઉભો કર લે, એને ઉભો કર.
એટલે સાહિલ બોલકા આમાં શું?
ઉભો થા લે.
પહાડથી લાયા. અલે અંકિતા પહાડથી લાવી ગયા.
ચોય બહારથી ચોકન લાકડા.
આ સાઈડ પેલા પેલો કુંવર નહીં રહેતો કુંવર, ઈ સાઈડ થી લાયા.
હા એવું ઉવે ઉવે લે હજી મન મન લેવડાવજે, મારે તઈ ચાલ આપે હજી.
ઈ કાન પેલો નહીં ઝાડવા એકલા ઈ કાન થી લાયા ઈ. પણ ના તાર ઈ કાન પેલા કૂતરું હડકાઈ થયું, પેલી કૂતરું વિવાણ્યું તો કડવા આવે કૂતરી.
જા લે લે.
હા અર્જુન માં લાકડી હે ને હાથમાં.
ના ઈ ચોટ અમને પૂછ એવી ચોટી પડી હતી.
જા ઈ તો જા, લાકડી તો હે એવડી મોટી આના અંગાત.
ના ચોટી પડે રાતે, એના બચ્ચા બહાર ફરતા હોય.
લે યાર કે લે કશું ના કહે લે હેડ ને
એટલે કડવા આવે પેલું વિવાણી યાર. લે સાચું કહું, અલ્યા
એ જાકલા યાર
કોઈ ના કહે
અલ્યા હતું ભા સાચું કડવા આવે.
પાછું જવાનો.
ના નહીં આબુ આમાં કડવા આવે તો
હેડ ને. સાચું બોલ ને, સાચું બોલ ને.
પેલા
હાચું બોલ મૂડી ખોયા, હાચું બોલ.
બાબર અંકિત, પેલા કંથી કહું, પેલા કંથી પેલા કંથી પેલા કંથી લાયા.
આ આ આ
તો પીલા કર, તો પીલા કરતી, તો પીલા કરતી લાયા.
એ એ એ શું થયું લે?
હા, તો પીલા કરતી લાયા. હાચું બોલ,
અલ્યા એ
કહું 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 કહું
હાચું બોલ.
તારા એકંથી લાયા, તારા એકંથી લાયા.
ચમ મારા લે, ચમ મારા
હે, આ મૂડી ખોયા ત્રણ ચાર દાડે મારા ભેદા પડ્યા, લાકડા ચોરી જાય રે રોજ.
હે લે
ઓય
એ એ ના,
માર માર તું તાર માર.
ત્રણ ચાર થી નહીં આજ પેલા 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 હું નામ આ લોકો જોડે બેઠ ભગો બેઠો તો ભગાએ કીધું તું
આજ જ લાઈન આયા ખાલી. આ પેલો ભગો ભગો પેલો ભગલાએ કીધું અમને તો લેવાનું.
અલ્યા ભગલા ન મારે, ભગલાએ તો મને કીધું, ભગલાએ તો મને કીધું, ભગલાએ તો મને કીધું છે બાપડા ક્યારે તું એ લે, તું એ ઓ, તું એ ઓ.
હમણાં.
હે હે, આ મફત આવે લાકડા? આ મફત આવે?
એ સાહેબ,
આ લાકડા મેં નેટ પડાઈને રાખ્યા.
અલા યાર આજે જ લાયો અમે.
એટલે પેલો ભગો નહીં એ મને શું કે ઈકનથી લેતા હું રોજ અહીંયાથી જ લાવું એમ કહેતો તો એટલે અમે લઈને આયા.
હા,
એ ભગલો તો હારો હે, મને કે હવા આવ્યો. તમે મૂડી ખોયા, ઉપાડો લાકડા, ઉપાડો, ઉપાડો, નાખા ધોકે ધોકે બહોળા કરી નાખીશ. ઉપાડ,
આ તો હળગી ગયું. હાલ
હળગી ગયું, હળગેલું ઉપાડ, હળગેલું ઉપાડ.
ચો લઈને હેડો લે.
શું લાકડા મારા છે?
અને અમને મંગાયા હતા બે બે ને.
હવે
એ
એ
હવે અમને મંગાયા હતા ભાઈ.
એ ઓમાય ઓમાય તું ઓમાય.
ના ના
હા, તું ભાઈ કહેતા હતા લેતા આવો, તાપ કરવો હોય તો લેતા
વાહ ઠેંગડા
અમે નહીં મંગાવ્યા.
આવો.
કાને મંગાયા કાને મંગાયા?
હેટ હેટ, લઈ લે, હળગતું ને હળગતું હેટ.
લાવો જો હજુ લાકડું આવતા નહીં, લાકડું લાવો.
લે લઈ જા.
આલ્યા યાર
તમે યાર શું બેઠા બેઠા લાકડા મંગાવો? તાપન શોખો તો ઘેરથી લાવીને મંગાવો ને.
એ જેને કીધું ને એમ કે જા, જે લાયા એમને કહેજી, કોઈ નહીં કહેવાનું.
અમી મંગાલે હોય તો આવાની ના તમારો હોય ના ખરાબ તું
હવે આવતા નહીં કોદાળો.
હેટ લે, હેટ. હા બેટા, ભેદા પડ્યા જો કે
આજે જ લાયા હતા પણ અમે તો
તું હેટ, નકા હમણે એક ધોકે તમને બહરો કરી નાખી. હેટ,
ના પાડી હતી સાહેબ. મેં નતું કીધું પેલો મારશે, કીધું તું તને.
એટલે એને એવું કીધું આમાં હું કરું કે
એ એગારા ના પાડી રોડ વચ્ચે. હેટ,
હા અરે એ સાહેબ ના પાડ કઈ ગયા,
અમે મફત આવે લાકડા?
હાલો.
પણ અરે હળગ બધું હળગ છે તો
એ તું મેં લીએ બોલાવ. હેટ,
અરે રેતી નાખી દે ઉપર કે લે પૈસા
રેતી નાખીને બોલાવ,
રેતી નાખી દેજે થોડી,
લે હવે.
બોલાવે જી.
અલ્યા
બસ થોડી રેતી નાખી.
એટલો બધો તાપવાનો શોખ હતો ઘેરથી લાવી પાડો કે મારા લાકડા આડો
પેલા બેવા નતા દેતા મને કે લે
તે મારા બાલ બાળો ને મેલી હમણે
કે લાકડા લઈને આવો તો તાપા દો, નકર ના તાપા દો.
તે ઘેરથી લેતા તા ઘરે નહીં.
આમ પેલા
અને પેલો ભગો ભમરાડો એમ કહેતો હતો કે હું રોજ અંકિતને તોય લાવું, તમે લેતા આવજો.
એ ભગલો તો હારો હે, તમારું કાળસનામું આ કર્યું ત્રણ દાડે ચોરી ગયા. જો આવા પાડે ને તો મને માતાજીના બે બે પગ જુદા કરી નાખી. જા
ઉલઈ આવે.
હેટ, ઉપર નેકળ હેટ.
અને હવે જોયા તો બે બે પગ ભાગી નાખીશ બે બે ના.
સારું.
ના નથી પાડી જાય પેલા પેલાનું ભગલાનું નામ હોય જોયું ને, માર ખવડાય ને આપણે.
સાચી વાત છે. મને ખબર હે, હવે એનું મોન જ નહીં આપણે.
તો પછી એમ હું તો પહેલા જ કહેતો હતો તને, પણ તું નતો માનતો તો હું શું કરું? અરે ફટાફટ જતા રહીએ ભૂલ્યા વગર.
હવે
લા છોકરા હેડે.
ભજનમાં
હા, ભજનમાં આવું લેવા જો.
ભજીયા ખાવા.
અલે આટલા કાઢા એવું ઓસાઈ
હવે તો મસ્તી કરતો તો રહ્યો.
તો ખબર જ છે મસ્તી હતી. જો હેડો.
બા, ભજનમાં ખાવા ભજીયા તો જ પ્રોગ્રામ થશે, નકર ધબડકો.
આ મારું પાંચસો પાટણ, હા.